તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તમારા માટે સરસ મજાની જોબનો વરસાદ લઈને આવ્યો છું. પેલું કહેવાય છે ને કે "यूं तो अकेला ही गिर के संभल सकता हूँ मैं, पर तुम जो પકડ લો હાથ મેરા તો દુનિયા બદલ सकता हूँ मैं." એટલે હાથ પકડી લ્યો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફટાફટ. આપણે આમ બહુ ઝડપથી 5000 બનવા જઈ રહ્યા છીએ. આ ચેનલની અંદર 5000 મેમ્બર, 5000 સભ્યો બનવા જઈ રહ્યા છે અને આ વિડીયોની અંદર હું તમારા માટે એમ કહેવાય કે ઘણી બધી ક્યાંક તો તમને ટચ થશે જ કે આ જોબ જે છે એ તમારા માટે જ બની છે એવું હું તમને ફીલ કરાવી દઈશ. કારણ પટ્ટાવાળાની જગ્યા છે, ચોકીદારની જગ્યા છે, ક્લાર્કની છે, વેલ્ડરની છે, ફિટરની છે, આઈટીઆઈ કરેલા, 10મું કરેલા, 12 કરેલા, સિવિલ કરેલા, એન્જિનિયર કરેલા, ઘણા બધા પ્રકારમાંથી કાંઈક તો તમે કર્યું જ હશે. અને એવી સરસ મજાની ભરતીની પાછી વટ પડાવી ઇન્ડિયન આર્મીમાં, બરાબર છે? આપણા ગામની અંદર ખાલી કોઈક નીકળ્યો ને કે ઇન્ડિયન આર્મીમાં છે તો આપણે આમ સેલ્યુટ કરવાનું મન થાય, દિલથી એમ થાય કે વાહ, ગર્વ છે. એવી સરસ મજાની જોબ, એવી સરસ મજાની વેકન્સીમાં તમને હું ચાન્સ મળે એના માટે શક્ય એટલી આ માહિતી જે છે તમારા સુધી પહોંચાડી. બસ એક જ આશા અને અપેક્ષા છે, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ઓકે, તો આવો જોઈએ શું છે ભરતી, એના અંદર શું માંગ્યું છે અને તમારા માટે શું શું છે. તો પહેલી વાત કરી દઈએ, સરસ મજાનું નામ તો મેં કહી દીધું કે ભાઈ ઇન્ડિયન આર્મી, જેનું નામ સાંભળીને ગર્વ થઈ જાય, આપણી છાતી ગદગદ ફૂલી જાય એવી સરસ મજાની જે છે ઇન્ડિયન આર્મીની અંદર વેકન્સી આવી છે. શું માંગ્યું છે? 10મું પાસ હોય, 12મું પાસ હોય, આઈટીઆઈ કર્યું હોય, ગ્રેજ્યુએશન કર્યું હોય, બરાબર છે? એવું નહીં તો કાંઈ નહીં, તમને જો ખાલી રસોઈ કરતા આવડતી હોય તો પણ ચાન્સ છે. તમને સારું વાળતા આવડતું હોય તોય હાલે, બરાબર? તમે કોઈની આમ ચોકીદારી કરી શકતા હોય, બોડી બોડી ફિટ છે, તમને એમ થાય કે હું ખાલી કોઈનો આમ બાઉન્સર બનીને ઊભો રહું ને તોય એમ લાગે કે ના, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. અરે, એની પણ વેકન્સી છે. એટલે ઘણી બધી જગ્યાઓ છે, એના અંદર તમને ચાન્સ મળી રહ્યો છે, બરાબર છે? થોડુંક નામથી વાંચીએ. જો ક્લાર્ક, બરાબર છે? કોઈને એમ છે કે ભાઈ, આપણે તો બેસીને કામ કરવું છે અને એ પાછું કેમ આર્મીમાં? અરે ભાઈ, આપણે કદાચ તમને એવું હોય કે ભાઈ, મારેથી તોપ બોમ્બ નથી ફોડે એમ, કાંઈ વાંધો નહીં, આર્મીની અંદર ક્લાર્કની જગ્યાએ હોય છે દોસ્ત. ફાયરમેન, હવે ફાયરમેનનો કોર્સ જે છે ઘણા સમયથી આપણા ગુજરાત ગવર્મેન્ટની અંદર નીકળ્યો છે. શું કામ કે આપણે જોયું ને કે ઘણા બધા એવા કાંડ થયા, બરાબર છે? જે તક્ષશિલા કાંડ થયો સુરતની અંદર, તમે બધા એનાથી વાકેફ છો. એનાથી આગળ વાત કરું તો કે ભાઈ, હમણાં રાજકોટની અંદર ગેમ ઝોન આખી સળગી, બરાબર છે? તો અત્યારે ખરેખર આ એમ જે લોકોને 10મું 12મું પાસ કરીને કંઈક નવું કરવાની ઈચ્છા હોય ને તો ફાયરમેનનો કોર્સ બહુ સારો છે, કરી લેજો. કારણ કે જેટલી જગ્યા જોઈએ છે ને આપણા આમ કહેવાય ગુજરાતની અંદર, એટલા ફાયરનો સ્ટાફ જ નથી. એટલે જો કોઈ નવી ઉભરતી એવી કોઈ સાઈડ હોય ને કે ભાઈ, જેમાં જવાથી આપણને નોકરીના ચાન્સ મળી જાય, તો એ આ ફાયરમેનનો કોર્સ છે. આઈટીઆઈની અંદર પણ થાય છે, કરી લેજો, ખૂબ જ સરસ મજાનો છે. ફાયરમેન. મિકેનિક, મિકેનિક છે ને એની અંદર એને ઘણી બધી પ્રકારના માંગ્યા છે, બરાબર છે? તો મિકેનિકની પણ આના અંદર વેકન્સી છે. પછી ફિટર, તો આઈટીઆઈની અંદર કાંઈ ન કર્યું ને તો ઘણા બધા જોવા મળશે. ફિટર કર્યું હોય, વેલ્ડર કર્યું હોય, આવા મળી જાય ને તો ફિટરની જગ્યા છે, વેલ્ડરની છે, બરાબર છે? પછી આ છે ટ્રેડ્સમેન મેટ, બરાબર છે? એના વિશે મને બહુ આઈડિયા નથી, કંઈક છે, મેટ લખ્યું છે પાછળ, એવું હોય તો તમે ગૂગલ સર્ચ કરી લેજો કે ભાઈ, કઈ ટાઈપની વેકન્સી પોસ્ટ છે. પછી વોશરમેન, બરાબર? સાફ સૂફ કરવા, ધોવા માટે, ગાડીઓ ધોવા, એની આર્મીની ગાડી હોય, ટેન્ક હોય, ઓલું પેલું આ તે કંઈ, એના માટે વોશરમેન છે. પછી કુક, કુક, રસોઈ કરતા જો તમને એમાં ચોખ્ખું લખ્યું છે, ઇન્ડિયન ટ્રેડિશનલ ભોજન બનાવતા આવડતું હોય એટલી તમારી લાયકાત છે, બરાબર? એટલે જો તમે સારી રસોઈ કરી શકતા હોય, બરાબર છે, તો તમે એમાં પણ ચાન્સ લઈ શકો. ઇલેક્ટ્રિશિયન જે છે એ પણ બે ત્રણ પ્રકારના આપ્યા છે, તો એમાં ઇલેક્ટ્રિકની અંદર આઈટીઆઈનું ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રિશિયનની અંદર તમે કોઈ એન્જિનિયરિંગ કર્યું હોય તો એને પણ ચાન્સ છે. પછી વાત કરીએ ટેલિફોન ઓપરેટર, બરાબર છે? હવે બધા સંદેશે આતે હે સંદેશે જાતે હે, તો ટેલિફોનને ઓપરેટ તો કરવા જોશે ને, બરાબર? તો એના માટેની પણ જગ્યા છે. ઓકે, એના સિવાય પાછું ઇલેક્ટ્રિશિયનની પણ જગ્યા છે. ઓકે, વાત કરીએ ફોર્મ જે છે એ ક્યાં ભરવાનું, કેવી રીતે, શક્ય હશે ને તો હું અત્યારે વેબસાઇટ જે છે એ ડિસ્પ્લે ઉપર આપી જ દઈશ. ઇન્ડિયન આર્મીની એમ કહેવાય કે ઓફિશિયલ વેબસાઇટ જે છે એના ઉપર આનું ફોર્મ ભરવાનું છે. indianarmy.gov.org એવું કંઈક છે, પણ હું અહીંયા લખી દઈશ શોધીને, જેથી કરીને તમને સરળ રહે. અને ડિસ્ક્રિપ્શનમાં શક્ય હશે તો લિંક આપી દઈશ, ડાયરેક્ટ ક્લિક કરો અને જતા રહો. ઓકે, વેબસાઇટ ઓપન કરશો. વેબસાઇટ ઓપન કરી એટલે ફરીથી એક વખત ડિટેલ્સ બધી વાંચી લેવાની, જોઈ લેવાની, સમજી લેવાની, જેથી કરીને આપણી કોઈ ક્ષતિ કે ભૂલને આપણે ચાન્સ જ ના આપીએ. ઓકે, વાત કરીએ લાસ્ટ ડેટ જે છે ને એ 15 નવેમ્બર સુધીની છે. હજુ તો ઓક્ટોબર ચાલે છે, નવેમ્બર મહિનો જે છે એ તમારા પાસે હજી છે, એટલે તમે આરામથી આ બધી તૈયારી વાંચી સમજી કરવી અને કરી શકો છો. ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું છે. મારા તરફથી શું આપી શકું તમને? મારા તરફથી બેસ્ટ વિશિસ આપી શકું છું, શુભકામનાઓ આપી શકું છું કે તમને જો ચાહક છે કે આર્મી મેન બનવું છે ને આ જોબ જોઈએ છે તો મારી શુભેચ્છાઓ છે, મારી શુભકામનાઓ છે, તમને આ નોકરી મળે, બરાબર છે? મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમે લાઈક સબસ્ક્રાઈબ કરીને જાજો. ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને પોતાના કાર્યની અંદર વ્યસ્ત રહો. આવજો.